તો નવી નોટો મેળવવા અમદાવાદના આરબીઆઈમાં લોકોની ભારે ભીડ જોવા મળી, જેના કારણે આસપાસમાં આવેલી ઝેરોક્સની દુકાનમાં ગ્રાહકો વધી ગયા. નવી ચલણી નોટો મેળવવા માટે બેંકમાં આઈડી પ્રૂફ આપવાનું હોય છે, જેને લઈને લોકો આઈડી પ્રૂફની ઝેરોક્સ કરાવતા રહ્યા. ત્યારે લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવીને દુકાનધારકોએ એક ઝેરોક્સના રૂપિયા દસ વસૂલ્યા. જોકે આ બાબત પોલીસના ધ્યાને પડી અને આવા લોકોને તાત્કાલિક અટકાવી દેવાયા.
ઝેરોક્ષવાળા જે પતંજલિ આયુર્વેદિકની દુકાન છે ને તે મારા દસ રૂપિયા લીધા. મેં પાંચ રૂપિયા ખુલ્લા આપ્યા તો એ નહીં કે દસ રૂપિયા ઝેરોક્ષના થશે. કે મારે આજે પરિક્રમામાં જવાનું છે, બરાબર, એટલે પૈસાની ખાસ જરૂર છે, એટલે હું ઝેરોક્ષ કરવા માટે ગયો. એ લોકો કે એના દસ રૂપિયા થશે, એક ઝેરોક્ષના દસ રૂપિયા લે છે. આ કાળો બજાર કરે છે ખુલ્લે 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 આમ. એટલા માટે મેં રજૂઆત કરી છે.
આરબીઆઈ બેંકની આજુબાજુમાં આવેલી ઝેરોક્ષની દુકાનો પર લોકો ઝેરોક્ષ કઢાવવા માટે આવી રહ્યા છે, ત્યારે ઝેરોક્ષની દુકાનોના માલિકો દ્વારા લોકો પાસેથી છૂટા પૈસા ન હોવાનું કારણ બતાવી અને એક રૂપિયાની બદલે દસ દસ રૂપિયા લેવાનો ગોરખ ધંધો આજે અમદાવાદની રિઝર્વ બેંકની આજુબાજુમાં આવેલી દુકાનોમાં ધમધમી રહ્યો છે. લોકો પણ પોતાની મજબૂરી હોવાના કારણે એક રૂપિયાની બદલે દસ દસ રૂપિયા આપી રહ્યા છે. ત્યારે પોલીસ દ્વારા આ મામલે હાલ તો પગલાં લેવાય છે, જેને કારણે આ ધંધો હાલ પૂરતો બંધ છે. કેમેરા પર્સન તેજસ સાથે કિશન કાટેલિયા, GSTV, અમદાવાદ.